આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, ત્યારે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મજુરા વિધાનસભા વિસ્તારમાં લોકો સાથે મુલાકાત કરી તેમની સમસ્યાઓ જાણી હતી. તો આવાસમાં રહેતા લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર પણ વ્યક્ત કર્યો છે. આગામી એપ્રિલ કે પછી મે મહિનામાં લોકસભાની ચૂંટણી આવી રહી હોય, જેને લઈને ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સુરતમાં લોકસભાની ચૂંટણીની ચહલપહલ શરૂ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. તેઓ સુરતમાં ગૃહ રાજ્યમંત્રી અને સુરત મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પણ લોકો સાથે મુલાકાત શરૂ કરી છે. હર્ષ સંઘવીએ બૃહદ સંપર્ક અભિયાનની શરૂઆત કરી હતી અને ભટાર ખાતેના પ્રધાનમંત્રી આવાસમાં જઈ લોકો સાથે મુલાકાત કરી તેમને પડતી સમસ્યાઓની જાણકારી મેળવી હતી. તો હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ત્રણસોથી વધુ લોકો સાથે મળવાનો મોકો મળ્યો. આવાસના લોકો સાથે ચર્ચા કરી તો તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે દીન દુખિયા લોકોને મકાન મળ્યા છે.
મારા મત વિસ્તારના વોર્ડ નંબર બાવીસના પ્રધાનમંત્રી આવાસ ખાતે ત્રણસો ને વીસ પરિવારનો મુલાકાત કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ પરિવારોના ઘરે ઘરે જઈને કોઈકના ઘરે ચા પીવાનો અવસર મળ્યો તો કોઈક જોડે સુખ દુઃખની વાત કરવાનો અવસર પ્રાપ્ત થયો. આ પ્રધાનમંત્રી આવાસ એ જ છે જ્યાં થોડા વર્ષ અગાઉ આ જ વિસ્તારમાં અહીંયા નાલા હોતા હતા અને એ નાલાની આજુબાજુમાં ઝૂંપડપટ્ટીઓ હતી. એ જ ઝૂંપડપટ્ટી, એ જ નાલાને ડેવલપ કરીને આજે કોઈ પ્રાઇવેટ સોસાયટી કરતાં બી વિશિષ્ટ સોસાયટી આ પ્રધાનમંત્રી આવાસ થકી લોકોને અહીંયા સારું જીવન પ્રાપ્ત થયું છે. આજે એક બહેને એમના મનની વાત કરી કે આ ફોર્મ જ્યારે ભરવાનું હતું, દીકરો એક્સપાયર થઈ ગયેલો, કાકા કહેતા હતા કે ફોર્મ ભરવાની કંઈ જરૂર નથી, પરંતુ ભગવાનનું નામ લઈને અને મોદી સાહેબ પર શ્રદ્ધા હતી, ફોર્મ ભર્યું અને તરત જ ઘર લાગી ગયું. આજે એનું સપનાનું ઘર એને મળ્યું. એક પરિવારમાં જવાનું થયું, ચોવીસ વર્ષથી એમના અપંગ દિવ્યાંગ પિતા એ ભાડે રહેતા હતા, એમને ફોર્મ ભર્યું, ઘર લાગ્યું અને સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડ નિકાલાવ્યો. એમની પત્નીને હાર્ટનો પ્રોબ્લેમ થયો, સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ હતો, સાડા ત્રણ હજાર રૂપિયા પોતાની પાસે બચત નહીં હતી, પરંતુ મોદી સાહેબનું આ જાદુઈ આયુષ્માન ભારત કાર્ડના હિસાબે એમની પત્નીનું ઓપરેશન સીધું જ વગર કોઈ ખર્ચે થયું. એ જ પ્રકારે એક ઘરમાં ઘર બી લાગ્યું અને સાથે સાથે દીકરીને જે કિડનીની બીમારી હતી અને ડાયાલિસિસ જે અઠવાડિયામાં ત્રણ વાર કરાવવું પડતું, તમે કલ્પના કરો કે ત્રણ વાર ડાયાલિસિસ કરાવવું, ખર્ચા જોડે જોડે અનેક પ્રકારની પીડા, આ પીડા જોડે જોડે ખર્ચ જે હોય છે ખૂબ તકલીફવાળું હોય છે. અઠવાડિયે ત્રણ વાર ડાયાલિસિસ કરાવવું, પહેલાં જે ડાયાલિસિસના પાંચ પાંચ હજાર રૂપિયા ખર્ચો થતો હતો એ ડાયાલિસિસ તો ફ્રી થયું જ, પરંતુ અઠવાડિયે ત્રણ વાર જ્યારે દીકરીને લઈને ડાયાલિસિસ માટે જતા હતા તો ત્રણસો રૂપિયા સરકાર દ્વારા આ આયુષ્માન ભારત કાર્ડ થકી એમને મળતા હતા. એટલે કે અઠવાડિયે નવસો રૂપિયા જે મળતા હતા તેનાથી આવવા જવાનો ખર્ચ નીકળતો હતો અને દીકરીની પીડા દૂર કરવા માટે મોદી સાહેબ દ્વારા આ ડાયાલિસિસ ફ્રી કરવામાં આવ્યું. તેનાથી અનેક અનેક લાભો થયા. આ ત્રણસો વીસ પરિવારની અનેક કહાનીઓ છે, અનેક પીડાઓ છે અને આ લોકોના અનેક સપનાઓ આ પરિવારજનોના આ પ્રધાનમંત્રી મોદી સાહેબના જે વિઝન જોડે આ આવાસ બનાવવામાં આવ્યા ત્યાં સાકાર થઈ રહ્યા છે. તે બદલ તે લોકોને હું આજે ખૂબ ખૂબ અભિનંદન.
surat સહિત રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીને લઈને લોકસંપર્ક શરૂ કરી દેવામાં આવ્યો છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને જીતના દાવા પણ કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.